શ્રાવણ મહિનામાં સૌથી મોટો પ્રશ્ન એ હોય કે ફરાળી જમવામાં હું શું બનાવું, અને એમાં પણ જો ઘરમાં એક જ વ્યક્તિ ફરાળ કરતી હોય ને તો અલગ અલગ વાનગી બનાવવા કરતાં એક જ એવી વસ્તુ બનાવીને ખાવાનું મન થાય કે જેમાં પેટ પણ ભરાઈ જાય. તો આજે મોરૈયાની ખીચડી બનાવું છું. તો લગભગ એકસો સાઠ ગ્રામ જેટલો મોરૈયો લીધો છે. એને સારી રીતે ધોઈને દસ મિનિટ માટે એને પલાળી રાખીશું, જેથી મોરૈયો થોડો ફૂલી પણ જાય. હવે ખીચડીમાં દૂધી, ટામેટાં, બટાકા અને સુરણ પણ એડ કરીશું. એટલે દૂધીને છોલી લેવાની અને એને કટ કરી લેવાની. મારી પાસે નાની દૂધી હતી તો પણ મેં પોણા ભાગની દૂધીનો જ યુઝ કર્યો છે. બાકીની દૂધીમાંથી હું થેપલા બનાવી લઈશ. તો દૂધી કટ કરી લઈશું. એ જ રીતે બટાકાને પણ છોલીને ધોઈને કટ કરી લેવાના અને સુરણને પણ છોલીને ધોઈ કાઢીશું અને એને કટ કરી દેવાના, કારણ કે જમીનમાં થતું હોવાથી બહારના ભાગ પર માટી હોય છે. અને આટલા સુરણમાંથી અડધા સુરણનો જ યુઝ કર્યો છે અને એને પણ નાના નાના કટ કરી લઈશું. ઘણીવાર સુરણથી વધારે ખંજવાળ આવતી હોય છે, એટલે જેને એલર્જી હોય તેને કોથળી હાથમાં પહેરીને સુરણને સમારવાનું. તો દૂધી, બટાકા અને સુરણ કટ કરીને રેડી છે. તો આમાંથી જે પણ તમે નહીં ખાતા હોવ ને એ સ્કીપ કરી લેવાનું, પણ જનરલી આ શાક ઉપવાસમાં ખવાતા જ હોય છે. હવે ટામેટાં અને મરચાંને પણ આ રીતે કટ કરી લઈશું. ઘણા લોકો ઉપવાસમાં ટામેટાનો યુઝ નથી કરતા, તો એ લોકો ટામેટાં સ્કીપ પણ કરી શકે છે, પણ ટામેટાં વગર પણ આ મોરૈયો ખૂબ જ સરસ લાગે છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરીને જોજો. તો હવે મરચાંને પણ આપણે કટ કરી દઈશું અને પછી બે ડાળી લીમડાના પાન લેવાના અને આદુને ગ્રેટ કરીને લેવાનું. એનાથી ટેસ્ટ વધારે સારો આવે છે. અને જ્યારે ઉપવાસનું જમવાનું હોય ને ત્યારે આદુ મરચાં તાજા વાટીને લીધા હોય ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. કુકરમાં આપણે ખીચડી બનાવવાના છીએ, એટલે કુકરમાં થોડું ઘી અને થોડું તેલ લેવાનું અને પછી જીરું એડ કરવાનું અને જીરું તતડે એટલે મીઠા લીમડાના પાન અને મરચાં એડ કરવાના અને ટામેટાં એડ કરીને એને સોતે કરીશું.
એટલે ટામેટાં પણ સોફ્ટ થઈ જશે. પછી દૂધી, સુરણ અને જે બટાકા કટ કરેલા હતા તે એડ કરીશું અને એને પણ જરાવાર માટે સોતે કરીશું. મોરૈયાની ખીચડી તમારે કુકરમાં નહીં બનાવવી હોય તો બટાકા, સુરણ અને દૂધીને તમારે છીણી લેવાના અને પછી તમે કોઈ પણ પેનમાં આ ખીચડી બનાવી શકો છો. એ રીતે પણ સેમ પ્રોસિજરથી ખીચડી બનાવશો તો એકદમ સરસ બનશે. અને પછી એમાં આદું, સિંધવ મીઠું, લાલ મરચાંનો પાવડર અને હળદર એડ કરીશું. હળદરની ઓપ્શનમાં તમે લીલી હળદરનો અથવા તો પછી આંબા હળદરનો યુઝ પણ કરી શકો. ખૂબ જ સરસ લાગે છે. જરાવાર સોતે કરવાનું અને પછી મોરૈયાને એડ કરી દેવાનું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું અને એ પણ જરાવાર સોતે થઈ જાય પછી પાણી એડ કરીશું. લચકા પડતો મોરિયો બનાવવો હોય તો ચારથી પાંચ ગ્લાસ પાણી એડ કરવાનું અને જો ભાત જેવો કોરો મોરિયો બનાવવો હોય તો બે ગ્લાસ પાણીમાં એ આરામથી થઈ જશે. તો મારે લચકા પડતો મોરિયો બનાવવો હતો એટલે મેં ચારથી પાંચ ગ્લાસ પાણીનો યુઝ કર્યો છે. તો હવે કુકરને ઢાંકીને ચારથી પાંચ સીટી લગાવશું એટલે સુરણ અને બટાકા પણ સારી રીતે કૂક થઈ જશે. તો ઉપવાસમાં ભલે આપણે એક વ્યક્તિ માટે ફરાળ બનાવતા હોય, પણ ખાતા તો ઘરના દરેક વ્યક્તિ જ હોય. તો જુઓ, કુકરને ખોલતા જ એકદમ સરસ એવી મોરૈયાની ખીચડી રેડી છે. આ રીતની લચકા પડતી રાખવાની. જરૂર લાગે તો થોડું પાણી એડ કરીને ગરમ કરી લેવાનું. આ ખીચડી ગરમા ગરમ ખાવાની. ઠંડી થયા પછી ખીચડી થોડી થીક થઈ જાય છે, એટલે ગરમા ગરમ જ એને સર્વ કરીશું. આ ખીચડી સાથે કઢીની પણ જરૂર નથી પડતી, એટલી ટેસ્ટી આ ખીચડી બને છે. ખીચડી પર ઉપરથી ઘી એડ કરવાનું અને લીંબુનો રસ જો એડ કરશો ને તો ખીચડીનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે. દહીં અને સાબુદાણાની વેફર સાથે આ ખીચડીને સર્વ કરવાની. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.